હી. એ. જાહેર નહીં મારા તને ચમ ઊભી રહી? હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા હોજના સોન, બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો અત્યારે આયા છીએ વાડીએ, એક બાજુ સોણ ભરાઈ રહ્યો જો ભેંસોનું હાલ લાઈવ. અને અમારે વિનભાઈ હશી કે શું કરે હું હા આ બધે તો તાર ગાય ગા. જો તો અમારે જવાનું લસકો લાવવાનો, જો કે લસકો લાવીને કૂટવાનો. કાલે આ હાદરામાં કૂટીને મેલ્યો હો, અને આજે લેવા જવાનું તો જલ્દી લસકો લઈ આવીએ અને ફટાફટ કૂટી દઈએ, કારણ કે પછી ભેંસો દોવાનું એ મોડું થાય. તો એક બાજુ આટલું સોણ ભરાઈ જાય એટલે ફટાફટ ઉપડાય. જો તો અમે રોણ્યો ઉલી જવા થઈ એમ છેલ્લા હતાની છે તે હાદરું પાથરીએ જો હોય કન્યા તો, અને થોડી કૂટીએ, જે પળ થોડી ઘણી ખાઈ લઈએ છેલ્લા હતાની, તો પછી વાત પટી જઈ પોરના વાયદા ઠેઠ. એટલે મસ્ત હાદરું પાથર્યું, આટલા જ પડશે ને. <laughs> આ ડાળા વળગી ના બીજા બધા તો બધું પટી ગયું. બે દાડામાં જીવડો ખાઈ ગયો બધું. ગમ હોટલ ઝપકાવ. કમ્પ્લીટ લેવર ટુ લેવર હાદરું પાથર્યું. હોય પડજો હાદરા. કશું પડતું નહીં.
એટલે જીવડો બહુ પાકી હોય ને એ પાડે ને એ જ પડે.
ચલો ખાવા મંડો, ચલો કમ ઓન.
હાદરામ જેટલી પડી.
હાદરા માપની અહીં નેચા વધારે પડી. બધી પેલી એ થઈ જાય, ગરમી બગડી જઈ રોણે યા.
ચરમાઈ જઈ.
ચરમાઈ જાય. ગરમી ગરમી વધારે પડે ને તોય આરી બગડી જાય. નહીં એ બધી પાવરફુલ નહીં રોણે, બધી બગડી જાય જો.
બધી નહીં. આ સાલ ફળ નેનું રહ્યું હો. આમ તો ચેવડી મોટી થતી.
ચીકુના તો સારા આવ્યો આપણે.
હમ.
ચીકુમાં તો સારા આવ્યો.
ચીકુમાં શાન નતું. જો હાદરું પાથર્યું પણ હાદરામાં કશું આવી ના. અને આમાં આવશે જો આ એક પહેલાં ચીકુ આવું, ચીકુ પછી કેરીઓ આવું, કેરીઓ પછી રોણ્યો આવું અને આમાં આવશે જોમ્બો. એટલે વરસાદના સોટા અડશે ને એટલે જોમ્બો પાચી જઈ. જો કે વરસાદ આવ્યો તો એટલે જોમ્બો તો પાચી ગયો હું. આમ કાલથી રોણ્યો પટે ને એટલે જોમ્બો ખાવા જવાનું. એટલે હળો તાન હું જઉં લસકો લેવા. ફોન ભર દે હળો.
જો તમારે તમે ખાધી.
હા, તે હારી વેણી તાન. હા, બધું કેવું પડે. લાવ બે ત્રણ ખાઈએ. લઈ જાઓ, માત નહીં ખાય, ખાઈ જાઓ. તો જો ખેતર બહુ, જો આ ખેતરના સીધા જો આ બિલાડીના ટોપ જેવું શીખર આવું હું ઉજી હો. જો તમે જોઈ શકો ધોળું ધોળું. આ જો આપણને ખબર નહીં વાનું શું કહેવાય, પણ આવું બધું જે તે વાળીઓમાં નીકળે. અને જો અમારો વરસાદ આવ્યો હતો ને તે ખેતર કમ્પ્લીટ વરાપ થઈ જઈ. વરસાદ આવ્યા પછી જો ખેતર કમ્પ્લીટ બહુ મસ્ત એવા વરાપ્યા હું તો કાલ સવારમાં વહેલાથી ખેતર શેડવાનું ચાલુ થઈ જાય. અને ભૈલું આયા ચેડી ચેડી. જો જો આબુ ખેતરમાં આબુ લે હળો તા હળો ચલો. તો જો લસકો લેવા માટે આવ્યા, જો આટલો વધ્યો હો અને હજી તો આટલા બધા પાથરા પડ્યા. આ બધા પાથરા ભેગા કરી અને લઈ જવાના. એક બાજુ અમારે નેપિયર ઘાસ, જો આ બાજુ બહુ મસ્ત એવું ખીલ્યું હો નેપિયર ઘાસ. જો આનું વાઢે લગભગ 15 દાડા થયા. 15 દાડામાં અને આટલો વિકાસ કર્યો. મારા કેડ હમું આવી ગયો. બીજા 15 દાડા થઈ એટલે માથોડા ઉપર જતું રહે. એટલે આ ઘાસ વાઢવાની બહુ મસ્ત એવી મજા આવે નેપિયર ઘાસ. જો અમારા આર્ય લગભગ 5-6 વર્ષથી હારી વાબુ જ નહીં પડતી, એમના એમ એના હાથે થયા જાય. જો કે આ પાંચમું છઠ્ઠું વર આ સાલ. લેહડો ફટાફટ આટલા પાથરા હું બધી કાઢી દે. જો એટલા મેલ દે. જો કે વર રાખવી પડે, મેં વેચી હોય નેચે પાથરાના નેચે વેચેણે દબાયેલી હોય એટલે વર રાખવી પડે. અને અમારે તો પહેલાં જ વરસાદ ચૂડેલો પડી. તમારી બાજુ પડી કે નહીં પડી કમેન્ટ કરજો. અમારે તો હારી એટલી બધી ચૂડેલો પડી ને અમુક કેવું પાણી પડે ને વરસાદનું ખરાબ, તે એના અંગાથી આવો જો મગવાના પાણીમાં ડેટકીઓ પડ્યું. અને અત્યારે આ વરસાદ પડ્યો ને આમ જઈ સાલ તો લગભગ આઠ મહિનામાં નથી પડી ચૂડેલો, અને આ સાલ તો હજી જેઠ મહિનો હો, અને ચૂડેલો જબરજસ્ત પડી અમારી બાજુ. તો અમુક એવું નખેતરમાં પાણી પડી જાય ને તો આવો બધો રોગ પડતો હોય. જો કે લેહડો ફટાફટ બધી કાઢી દે. જો થયો લસકાનો આવડો મોટો ભારો. અમે ઉપળક નહીં ઉપડતું જોઈએ, પણ પહેલાં દોયડો ટૂંકો પડે. જો કે બે પાડીઓનો લસકો આખા એક જ હાદરામાં ભર્યો હોય એટલે હને ઉપળો. અને તો એ આપણો લાયા આ વેલો બધીએ અને ટ્રાય કરીએ, જો જાય તો લઈ જઈએ રાગ રાગ. આ ઘેર જાય એવું કે નહીં જાય એવું જોજે, કમેન્ટ કરજો. વાડીએ જાહે કે નહીં આ ભારો? જો રાગે રાગે લઈ જઈએ, જેટલા સુધી જાય એટલા સુધી. અમે લસકો લઈને આવ્યા બરાબરનો.
આ ગીતા, તમારું લાવવાનું, તમારું લાવવાનું.
આજ તો તાપ પડે, ગરમી. જો એક બાજુ પંખો ચાલુ, હા,
પેલા આ લેબુ કોથળામાં પેલા અંજીસરની બાટલી પડી ને.
રેડિયોના કોથળામાં અંજીસરની બાટલી પડી
એક બાજુ જો છેતરે પંખો ચાલુ કર્યો વાળીએ અને થોડું ઠંડુ ફ્રીજમાં પાણી લાવીએ તે પીએ.
તે લઈને આવો પછી હેડો તને અમને ઘેર લઈ જતા બાપો ત્યાં છેડવા તે અમે બેસી રહી છે તમે.
કોણ આવે?
હો.
કોણ આવે? રાજુ આવે?
ના, સોન્યાન કીધું. સારું, હેડો તાર.
હા હા, પીઓ પાણી પીઓ હળો. ઓ બોલો ભાઈ, કેવું? હા,
તમારે લેડીઓ કોથળામાં
સારું છે.
સારું ચાલ બસ તાન.
સોનુ.
હા,
હલો
ઠંડા ઠંડા કુલ કુલ વાયરો કેવો મસ્ત આવો,
સોનુ, કે તારા લેડીઓ કોથળામાં તમારી મમ્મી મંગાવી.
અંદર.
ઠંડા ઠંડા કુલ કુલ. જહર તમે ફોન કરી દો ફટાફટ, હેડજો ચકી ભાઈ.
કર્યો. હા, તમે બેઠ્યું.
હા તાણ આ તો હવે શેડ કરવાનું. બોલો.
હવે સેટ કરવાનું હું બકા કે તમે તો આ દ્રષ્ટિ તમે કે ગીતાબાઈ જૂનું દાદો રાખી દો તમે.
હા, ઓ લેહડો, હજી તો લસકો કૂટવો હો, તે કૂટીનો જ છે.
તો હડમ હાલ.
તમે ફોન કરી દો હળો. આ તો અમે ઠેસર આયા એટલે ને પહેલા આપણા ગયડા બધા દાદાઓ હતા એ રે આ રીતે જ બધું લેતા, રાયડો ઘઉં બધું એ કૂટીને જ લેતા. જો અમે યુવાના રસ્તા ચાલી લઈએ, અમે લસકો કૂટીએ, ફુંદડીઓ ફુંદડીઓ હશી એ પડી જાય.